નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 અને 12નું બોર્ડ પરીક્ષા 2025નું જે પરિણામ છે એ રિઝલ્ટ છે, એ રિઝલ્ટની તારીખો જાહેર થઈ ગઈ છે. અને આ વખતે ધોરણ 10, ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને ધોરણ 12 સાયન્સનું તમામનું રિઝલ્ટ એક સાથે જાહેર થવાનું છે, એટલે કે એક જ અઠવાડિયાની અંદર તમારું રિઝલ્ટ આવવાનું છે. આતુરતાનો અંત આવી ગયો છે. તો આપણે જોઈએ આજનો આ ન્યૂઝ રિપોર્ટ. આપણે અગાઉ પણ તારીખો આપી હતી, એ જ પ્રમાણે પરફેક્ટ જઈ રહ્યું છે. તો તમે જોઈ શકો છો આજનો આ ન્યૂઝ રિપોર્ટ છે. આની અંદર તમને જોવા મળે છે કે બોર્ડના પરિણામને લઈને મહત્ત્વની જાહેરાત થઈ ગઈ છે, એટલે કે આગામી 7 દિવસની અંદર જાહેર કરાશે ધોરણ 10 અને ધોરણ 12નું પરિણામ. એટલે કે એક જ અઠવાડિયાની અંદર ધોરણ 10 અને ધોરણ 12નું પરિણામ આવી શકે છે. જ્યાં વિદ્યાર્થી મિત્રો, આ અમદાવાદના જે તમે જોઈ શકો છો ઓફિશિયલ ન્યૂઝ છે કે જે ન્યૂઝ પેપરનું એક કટિંગ છે, તેની અંદર બોર્ડની પરીક્ષાને પરિણામોને લઈને મોટા સમાચાર સામે આવે છે કે ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાનું જે પરિણામ છે એ આગામી 7 દિવસની અંદર જાહેર થઈ શકે છે. ઉત્તરવહીઓ તપાસવાની કામગીરી પણ પૂર્ણ થઈ ચૂકી છે. બધું જ જોવા જઈએ તો સંપૂર્ણ ડેટા એન્ટ્રીની કામગીરી હોય, અત્યારે માર્કશીટ બનાવવાની કામગીરી શરૂ થઈ ગઈ છે, એટલે તમારું રિઝલ્ટ છે. હવે બીજું કે નીટની ને જીની જે એક્ઝામ હતી, જીની એક્ઝામ પછી એટલે કે 4 મે પછી તમારું પરિણામ આપવાની વાત થઈ ગઈ હતી. એટલે આપણે જોઈએ તો ન્યૂઝ રિપોર્ટ શું કહે છે એના પ્રમાણે પણ તમને ખ્યાલ આવી જશે. આગળ અહીંયા દિવ્ય ભાસ્કરનો ન્યૂઝ રિપોર્ટ છે, એની અંદર પણ એવું જ કહેવામાં આવ્યું છે કે ધોરણ 10 અને ધોરણ 12નું પરિણામ છે ચાલુ સપ્તાહમાં પ્રસિદ્ધ થઈ શકે છે. એટલે કે જેવું આ મહિનો બેસે છે મે મહિનાની અંદર ચાલુ સપ્તાહની અંદર, એટલે કે પ્રથમ અઠવાડિયું પૂરું થાય એના પછી તરત જ જોવા જઈએ, એટલે કે તારીખની વાત કરીએ તો જે તારીખો તમે સામે આવી રહી છે, એટલે કે 8 તારીખથી લઈ અને 10 તારીખની વચ્ચે એક એક દિવસની ગેપ રાખી, માની લો કે 8 તારીખે ધોરણ 12 સાયન્સનું પરિણામ આવે છે, તો એના પછી 9 તારીખે કે 10 તારીખે ધોરણ 10નું પરિણામ આવી શકે છે, ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ આવી શકે છે. આવી રીતે જોવા જઈએ તો ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને ધોરણ 10નું પરિણામ પ્રસિદ્ધ કરવામાં આવશે, જ્યારે મે મહિનાના પ્રથમ સપ્તાહની અંદર જ ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને ધોરણ 10નું પરિણામ પ્રસિદ્ધ કરવામાં આવશે એવું સૂત્રો દ્વારા માહિતી મળી છે. એટલે કે હવે તમારું રિઝલ્ટ છે એના જે કહેવાય ને કે થનગનાટ જે છે એ હવે નજીક આવી રહ્યો છે. તો આવનાર મે મહિનાનું બીજો અઠવાડિયું જે છે એની અંદર તમને ધોરણ 12 સામાન્ય પ્રવાહ હોય, ધોરણ 12 સાયન્સ હોય કે ધોરણ 10નું હોય, તમામે તમામ પરિણામ એક સાથે જાહેર કરી દેવામાં આવશે. તો આ મહત્વના ન્યૂઝ રિપોર્ટ હતા, તમારી સમક્ષ આપ્યા છે. તમે અહીંયા જોઈ શકો છો રિઝલ્ટની જે તારીખો છે એ પણ આવી ગઈ છે. હવે તમામ ડેટા એન્ટ્રીની કામગીરી પણ દસેક દિવસ પહેલે પૂર્ણ થઈ ગઈ છે. હવે માર્કશીટ તૈયારી કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે અને ધોરણ 10 અને 12નું પરિણામ તૈયાર થઈ ગયું છે. હવે એકાદ સપ્તાહની અંદર તમારી વેબસાઇટ ઉપર ઓનલાઈન તમને જોવા મળી શકે છે અને ઓફિશિયલ માહિતી આવશે પરિપત્ર એટલે પણ આપણે તમને જાણ કરીશું, બરાબર? તો હવે તમારો ઇંતજાર છે એ ઇંતજાર પૂરો થવાની જે ઘડી કહેવાય એ આવી ગઈ છે. તો આવતા મહિનાની અંદર એટલે કે મે મહિનાની અંદર બીજા અઠવાડિયાની અંદર તમારું 100% રિઝલ્ટ ધોરણ 10, ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને સાયન્સનું રિઝલ્ટ એક સાથે આવવાનું છે.